Panchmahal અને મહિસાગર જિલ્લામાં તોલમાપ વિભાગના દરોડા. ગોધરા, લુણાવાડામાં એગ્રોન વેપારીઓને ત્યાં પાડ્યા દરોડા. ખાતર, જંતુનાશક દવા અને બિયારણના વિક્રેતાઓને ત્યાં તપાસ. તપાસમાં ગેરરીતિ સામે આવતા 15 વેપારીઓ સામે કાર્યવાહી. 15 વેપારીઓને તોલમાપ વિભાગે ફટકાર્યો 12,000નો દંડ. વેપારીઓના વજનના સાધનોની ચકાસણી ન કરાવી હોવાનું આવ્યું સામે. વેપારીઓ નિયત કિંમતથી વધુ ભાવ લેતા હોવાની પણ હકીકત આવી સામે. સુરતના વેલંજામાં સરકારી જમીન વેચી મારવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. સરકારી જમીન બારોબાર ચોપડે ચડાવી વેરા બિલમાં ઉમેરી દેવાયા નામ. સરકારી જમીન વેચી મારવાના કૌભાંડમાં મહાનગરપાલિકાના પટ્ટાવાળાની સંડોવણી ખુલી. કાર્યપાલક ઇજનેરે ઉત્તરાયણ પોલીસમાં પ્યુન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે પ્યુન ઉપરાંત ખરીદનાર સહિત 3 આરોપી સામે નોંધ્યો ગુનો. સરકારી જમીન નામે કરનાર સુરેશ અગ્રવાલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો.